સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે દાહોદથી. દાહોદ શહેરમાં આવેલ ગોદિરોડ અંડર બ્રિજ 5 દિવસ માટે બંધ રહેશે. આજથી 5 દિવસ માટે રહેશે બંધ. બ્રિજમાં બંને સાઈડ કવર શેડ લગાવવાની કામગીરીના ભાગરૂપે બંધ રહેશે. હાલ ગોદિરોડ તરફના વિસ્તારમાં કવર શેડની કામગીરી હાથ ધરવામાં આવશે. સાવચેતીના ભાગરૂપે તારીખ 23થી 27 ડિસેમ્બર સુધી બંધ રહેશે. શહેરથી ગોદિરોડ જીઆઈડીસી સહિત અનેક ગ્રામ્ય વિસ્તારના લોકો અંડરબ્રિજનો ઉપયોગ કરતા હોય છે. વાહનોને અન્ય રસ્તાઓ પરથી ડાયવર્ઝન આપવામાં આવશે. તો દાહોદ શહેરમાં આવેલ ગોદિરોડ અંડરબ્રિજ 5 દિવસ માટે બંધ રહેશે. આજથી 5 દિવસ માટે બ્રિજ બંધ રહેશે. બ્રિજમાં બંને સાઈડ કવર શેડ લગાવવાની કામગીરીના ભાગરૂપે બંધ રહેશે. તો હાલ ગોદિરોડ તરફના વિસ્તારમાં કવર શેડની કામગીરી હાથ ધરવામાં આવશે. સાવચેતીના ભાગરૂપે તારીખ 23થી 27 ડિસેમ્બર સુધી બંધ રહેશે.